હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે એક નવી વાનગી શેર કરીશ. એને આપણે વેસ્ટમાંથી બેસ્ટ પણ કહી શકીએ. વધેલા ભાતમાંથી એકદમ ટેસ્ટી નવી વાનગી કે આપણી પાસે ભાત બચ્યા હોય તો એમાંથી આપણે બનાવી શકીએ એવી ટેસ્ટી ટિક્કી બનાવી હું તમને એની રેસીપી શેર કરીશ. તો મારી આ રેસીપી સારી લાગે અને મારી ચેનલમાં જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો આપણે વેસ્ટમાંથી બેસ્ટ પણ કહી શકીએ અને વધેલા ભાતમાંથી સરસ એવી ટિક્કી બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા એક મોટું બાઉલ લઈ લીધું છે અને એમાં એક મોટું બાઉલ ભરી મારી પાસે ભાત બચ્યા હતા તો મેં અહીંયા લઈ લીધા છે. એને આપણે આ રીતે હાથ વડે પહેલાં મસળી દઈશું. ભાત બધા પ્રોપર મસળીને આપણે રેડી કરી દઈએ પછી આ રીતે મેં બે બટેટા નાના લઈ લીધા હતા, એને બાફી અને આ રીતે મેશ કરીને રેડી રાખ્યા હતા, એ અંદર આપણે એડ કરી દેવાના. અને મેં અહીંયા એક નાનું ગાજર લઈ એને આ રીતે ખમણીને રેડી રાખ્યું હતું, એ અંદર એડ કરી દેવાનું. અડધું મેં કેપ્સિકમ લઈ ઝીણું એવું કટ કરીને રાખ્યું હતું, એ અંદર એડ કરી દઈશું. અને એક નાની ડુંગળી ઝીણી કટ કરીને મેં રાખી હતી, એ અંદર આપણે એડ કરી દેવાની. અને આ રીતે બધા જ વેજીટેબલ અંદર એડ કર્યા પછી હું અહીંયા આદું અને લીલા મરચાંની પેસ્ટ 1.5 ચમચી જેવી અંદર એડ કરી દઈશ અને અડધો બાઉલ કોથમીર હું અહીંયા એડ કરી દઈશ અને બધાને પ્રોપર એવું એકબીજામાં કોટ થાય એ રીતે આપણે મસળીને મિક્સ કરી અને રેડી કરવાનું. તો અહીંયા ભાતમાં બધા વેજીટેબલ મિક્સ થઈ જાય પછી આપણે મસાલા કરવાના. તો મેં અહીંયા હાફ ટેબલ સ્પૂનથી થોડું વધારે મીઠું એડ કર્યું. ઓલરેડી મેં ભાતમાં પણ મીઠું થોડું એડ કર્યું હતું. અહીંયા 1 ટેબલ સ્પૂન આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું, હાફ ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર અને હાફ ટેબલ સ્પૂન અહીંયા સંચળ પાવડર હું એડ કરી દઈશ. અને મેં અહીંયા કોર્નફ્લોર 5થી 6 ટેબલ સ્પૂન લઈ લીધો છે, એ આપણે બાઇન્ડિંગ માટે અંદર એડ કરવાનો છે. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો. અને આ રીતે એડ કરી અને બધાને આપણે સરસ એવું પ્રોપર મિક્સ કરીને રેડી કરીશું. પ્રોપર આ રીતે મસાલો મિક્સ કરી અને હાથમાં થોડું તેલ ગ્રીસ કરી દઈશું, જેથી આપણો મસાલો હાથમાં ચોંટે નહીં. અને આપણે હવે ટિક્કીનો સરસ એવો શેપ આપીશું. થોડા થોડા નાના નાના લુવા લઈ તમારે જેવડો શેપ મોટો આપવો હોય એ રીતે તમે લુવા લઈ શકો છો અને આ રીતે રાઉન્ડ શેપ તમે આપી શકો છો. તમારે કોઈ પણ શેપ આપવો હોય તો તમે તમારા મનગમતા શેપ આપી અને ટિક્કી બનાવી શકો છો. આને તમે કટલેસ કે પેટીસ પણ કહી શકો છો.
તો મેં અહીંયા ગેસ ઓન કરી કઢાઈ રાખી છે અને અંદર એકદમ ઓછું તેલનું પ્રમાણ મેં રાખ્યું છે. આ રીતે મેં ટિક્કી પણ રેડી કરીને રાઉન્ડ શેપમાં રેડી કરી દીધી છે. તો અંદર આપણે હવે ટિક્કી એડ કરી દઈશું. તો ટિક્કી એડ કરીએ એના પહેલાં આપણે તેલનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું છે. મેં અહીંયા મોટા ચમચા ભરી 4 ટેબલ સ્પૂન જેવું તેલ એડ કર્યું છે અને ટિક્કી ડૂબે નહીં એટલું આપણે તેલ એડ કરવાનું. તેલ થોડું ગરમ થાય એટલે આ રીતે એક એક કરી આપણે ટિક્કી અંદર એડ કરી દઈશું. તે જેટલી અંદર સમાઈ શકે એટલી ટિક્કી એડ કર્યા પછી એને આપણે 1.5 મિનિટ સુધી હલાવવાની નથી. નીચેનો ભાગ સરસ એવો સંતળાઈ જાય પછી એને આપણે ચમચાની મદદથી આ રીતે ઉલટાવી દઈશું અને બધી જ ટિક્કી આ રીતે હું ચમચાની મદદથી ઉલટાવી અને નીચેનો ભાગ પણ ફરીથી 1.5 મિનિટ સુધી થવા દઈશ. આ રીતે ધીરે ધીરે ચમચાની મદદથી બધી જ ટિક્કી હું અહીંયા ઉલટાવીને ફરીથી તેલમાં નીચેનો ભાગ થવા દઈશ. અને જો તમારી પાસે પણ આ રીતે ભાત વધ્યા હોય તો તમે પણ વધેલા ભાતમાંથી આ રીતે ટેસ્ટી વાનગી બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે ટિક્કી આપણી બંને બાજુ સરસ એવી ક્રિસ્પી સંતળાઈ અને રેડી થઈ ગઈ છે. ઓછા તેલમાં સરસ એવો ટેસ્ટી નાસ્તો મેં અહીંયા બનાવ્યો છે. તો આ બધી જ ટિક્કી હું અહીંયા પ્લેટમાં નીકાળી દઈશ અને બીજી વધેલી ટિક્કી પણ હું અહીંયા તેલમાં સરસ એવી ફ્રાય કરી અને રેડી કરીશ અને એક સર્વિંગ બાઉલમાં નીકાળીને હું અહીંયા રેડી કરી દઈશ. તો વધેલા ભાતમાંથી મેં અહીંયા વેસ્ટમાંથી બેસ્ટ બનાવી સરસ એવી નવી ટેસ્ટી ટિક્કી બનાવી તમને શેર કરી છે. તો મારી આ વાનગી તમને કેવી લાગી એ મને વિડીયો જોઈ કમેન્ટમાં જરૂરથી બતાવજો અને હું તમારી બધી જ કમેન્ટ વાંચું છું અને મને ઘણો આનંદ પણ થાય છે. તો આ નવી નવી વાનગી બનાવવાનું પ્રોત્સાહન પણ મને મળે છે. તો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી વાનગી સાથે, ત્યાં સુધી બાય બાય.